તો કેમ છો મારા કલેજાઓ? મોજમાં જશો ને મોજમાં જજો. આપણો બ્લોગ જોતા મોજમાં જોયો ભાઈ. મારા ફ્રેન્ડ દાંત કાઢે છે, તમને બતાવી દઉં. એ બેઠા બધા ભલે દાંત કાઢતા, આપણા ભાઈ એની શરમ ન હોય ભાઈ, ભાઈ બન જ છે, ભલે દાંત કાઢે. તો બધાને પેલા જય દ્વારકાધીશ. અને નજારો હું તમને બતાવું. મિત્રો, આજે આપણે આવ્યા હતા અહીંયા ફોટા બોટા પાડવા, પણ આ લોકો મને કોઈ ફોટા પાડી નથી દેતું. તો એકલા એકલા મેં લાવ વ્લોગ બનાવી લઉં. આપણું તો આ દુનિયામાં કોઈ છે નહીં, લાગતું નથી.
અચ્છા.
અકેલે થાય છે, અકેલે જાય.
વાહ.
સામે હું મસ્ત નજારો બતાવું જો તમને. તો મિત્રો, આવી જાય આપણા વ્લોગ તરફ. આપણે તમને આમ જાય બતાવી કેવું છે, શું છે શું નથી. તો મિત્રો, આપણો મિની બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં બતાવી દેજો. ના ના ભાઈ, બ્લોગ પૂરો નથી કરતો. તમને એમ લાગતો બ્લોગ પૂરો કરે, ના રે ના. આપણા ફ્રેન્ડ શું કરે આપણે એની જોવી. બિઝનેસમેન હોય એવી રીતના વાતો કરે.
चल झूठा।
ત્રણ બિઝનેસમેન આપણી ગાડી મેના રહી. હું તમને આમ હાઈવે પર જઈને બતાવું. હાઈવે તો નથી પણ ખાલી રોડ છે, હું તમને
अरे तुम्हारी खोपड़ी में भेजा है कि भजिया है?
બતાવી દઉં. તો મિત્ર, નજારો અહીંયા મને. જો બિઝનેસમેન રહ્યા અહીંયા, એક બે ને ત્રણ. આજ માટે આટલું જ મિત્રો. ફરી આપણે મળીએ નવા વ્લોગ સાથે, નવા વિડીયો સાથે. આજ માટે આટલું જ. બાય.